પ્રિય મિત્રો, જરા વિચારો. ઠંડી સવાર છે, બહાર ધુમ્મસ છવાયેલું છે અને તમે કે ઘરના કોઈ વૃદ્ધ વ્યક્તિએ ઠંડા બાથરૂમમાં પગ મૂક્યો કે તરત જ શરીર ધ્રુજી ઉઠ્યું, હૃદય ઝડપથી ધબકવા લાગ્યું, શ્વાસ થોડો ભારે લાગ્યો. ઘણા લોકો તેને ઠંડી લાગી ગઈ હશે એમ કહીને ટાળી દે છે, પરંતુ આ જ નાની બેદરકારી, એટલે કે શિયાળામાં નહાવાની ખોટી રીત, ઘણી વખત હાર્ટ એટેક જેવી મોટી મુશ્કેલીનું કારણ બની જાય છે. આજની આ વાત દરેક એવા ઘર માટે જરૂરી છે જ્યાં માતા પિતા, દાદા દાદી અથવા પંચાવન સાહીઠ વર્ષથી ઉપરના લોકો રહે છે. શિયાળામાં સ્નાન કરવું એ કોઈ સામાન્ય કામ નથી રહેતું. ખાસ કરીને વૃદ્ધો માટે જે રીત યુવાનીમાં યોગ્ય લાગતી હતી તે જ રીત ઉંમર વધ્યા પછી જોખમી બની શકે છે. આજે આપણે એકદમ સરળ ભાષામાં, ડરાવ્યા વિના પણ સચ્ચાઈ સાથે સમજીશું કે શિયાળામાં સ્નાન કરવાની કઈ ભૂલો હૃદય પર સીધી અસર કરે છે અને તેનાથી કેવી રીતે બચી શકાય છે. જો તમારા ઘરમાં વૃદ્ધો છે અથવા તમે પોતે પચાસ સાહીઠની ઉંમર વટાવી ચૂક્યા છો, તો આ વિડિયો અંત સુધી ધ્યાનથી જુઓ. વિડિયો સારો લાગે તો પ્રેમથી લાઇક કરી દો, જેથી આવી જરૂરી વાતો વધુ લોકો સુધી પહોંચી શકે, અને તેને તમારા પરિવારના વોટ્સએપ ગ્રુપમાં ચોક્કસ શેર કરો. બની શકે કે આનાથી કોઈનો જીવ બચી જાય. હવે ચાલો અસલી વાત શરૂ કરીએ. નંબર એક, સૌથી મોટી ભૂલ, અચાનક ઠંડા પાણીથી સ્નાન કરવું. શિયાળાની સવારે શરીર પહેલેથી જ ઠંડુ હોય છે, લોહીની નળીઓ સંકોચાયેલી હોય છે. હવે વિચારો, જેવું અચાનક ઠંડુ પાણી માથા કે શરીર પર પડે છે, શરીરને એક આંચકો લાગે છે, હૃદયને તરત જ વધુ જોરથી કામ કરવું પડે છે. બ્લડ પ્રેશર એકદમ ઉપર નીચે થઈ શકે છે. ઘણા વૃદ્ધોને તે જ ક્ષણે ચક્કર આવવા, છાતીમાં જકડન કે શ્વાસ ફૂલવો શરૂ થઈ જાય છે. આ જ તે ક્ષણ છે જ્યાં હાર્ટ એટેકનું જોખમ સૌથી વધુ હોય છે. મુશ્કેલી એ છે કે આપણને લાગે છે, અરે, અમે તો રોજ આમ જ સ્નાન કરીએ છીએ. પરંતુ ઉંમર સાથે શરીરની તાકાત અને સહનશક્તિ બદલાઈ જાય છે અને હૃદય દરેક આંચકાને પહેલાની જેમ સહન કરી શકતું નથી. નંબર બે, ઠંડા બાથરૂમમાં કપડાં ઉતારતાની સાથે જ સ્નાન કરવું. ઘણા ઘરોમાં બાથરૂમ બરફ જેવા ઠંડા હોય છે. વૃદ્ધ વ્યક્તિ અંદર ગયા, કપડાં ઉતાર્યા અને રોકાયા વિના નળ ખોલી દીધો. આ દરમિયાન શરીરનું તાપમાન અચાનક ઘટે છે. હૃદયને બેવડો માર પડે છે, એક ઠંડી હવાનો અને બીજો ઠંડા પાણીનો. ડોક્ટરો જણાવે છે કે શિયાળામાં હાર્ટ એટેકનું એક મોટું કારણ આ જ અચાનક તાપમાનમાં થતો ફેરફાર છે. શરીરને એડજસ્ટ થવાનો સમય જ મળતો નથી. ઘણી વખત વ્યક્તિ પડી પણ શકે છે અને પડ્યા પછી સ્થિતિ વધુ બગડી જાય છે.
નંબર ત્રણ, માથા પર સૌથી પહેલાં પાણી નાખવું. આ ભૂલ ખૂબ સામાન્ય છે. લોકો સૌથી પહેલાં માથા પર પાણી નાખી દે છે, એ પણ ઠંડુ. માથામાં મગજ હોય છે. મગજ હૃદયને નિયંત્રિત કરે છે. જ્યારે અચાનક ઠંડુ પાણી માથા પર પડે છે, ત્યારે નર્વ સિસ્ટમને આંચકો લાગે છે. તેનાથી હૃદયના ધબકારા અચાનક બદલાઈ શકે છે. વૃદ્ધોમાં આ જોખમ અનેક ગણું વધી જાય છે. યાદ રાખો, શિયાળામાં સ્નાન કરતી વખતે માથું સૌથી છેલ્લે, એ પણ હળવા હૂંફાળા પાણીથી ભીંજવવું જોઈએ. નંબર ચાર, બહુ લાંબા સમય સુધી બાથરૂમમાં રોકાવું. કેટલાક વૃદ્ધો આરામથી સ્નાન કરે છે, વિચારે છે કે આજે તો ફુરસત છે. પરંતુ શિયાળામાં લાંબા સમય સુધી સ્નાન કરવું શરીરની ગરમી છીનવી લે છે, ખાસ કરીને જો પાણી યોગ્ય તાપમાનનું ન હોય. શરીર ઠંડી સામે લડતા લડતા થાકી જાય છે, હૃદય પર દબાણ વધતું જાય છે. ઘણા કિસ્સાઓમાં લોકો સ્નાન કર્યા પછી જ નબળાઈ, ધ્રુજારી કે છાતીમાં દુખાવો અનુભવે છે. આ સંકેતો છે કે શરીરે વધુ સહન કરી લીધું. નંબર પાંચ, ભૂખ્યા પેટે સ્નાન કરવું. સવારે ઉઠીને ઘણા વૃદ્ધો કંઈ ખાધા વિના સ્નાન કરવા જતા રહે છે. ઠંડી, ભૂખ્યું પેટ અને સ્નાનનો તણાવ, આ ત્રણેય મળીને બ્લડ શુગર અને બ્લડ પ્રેશરને બગાડી શકે છે. આનાથી હૃદયને અચાનક વધારે મહેનત કરવી પડે છે. ઘણી વખત વ્યક્તિને ચક્કર આવે છે અને તે પડી શકે છે. પડવું એ માત્ર પડવું નથી હોતું, આ ઉંમરે તે ખૂબ જ જોખમી બની શકે છે. નંબર છ, સ્નાન પહેલાં શરીરને તૈયાર ન કરવું. આપણે ઘણીવાર આ વાતને નજરઅંદાજ કરી દઈએ છીએ. શિયાળામાં સ્નાન કરતા પહેલાં શરીરને હળવું ગરમ કરવું ખૂબ જ જરૂરી છે, જેમ કે થોડીવાર તડકામાં ઊભા રહેવું કે રૂમમાં જ હળવી સ્ટ્રેચિંગ કરવી. આનાથી લોહીનો પ્રવાહ થોડો સામાન્ય થાય છે. પરંતુ જ્યારે કોઈ સીધા ઠંડા બાથરૂમમાં જઈને સ્નાન કરે છે, તો હૃદયને તૈયારી વિના જ મેદાનમાં ઉતારી દેવામાં આવે છે અને ઉંમર વધ્યા પછી હૃદયને તૈયારીની જરૂર હોય છે. નંબર સાત, બહુ વધારે ગરમ પાણીનું પણ જોખમ. હવે કોઈ કહેશે, ઠીક છે, ઠંડુ નહીં, બહુ ગરમ પાણીથી સ્નાન કરી લઈએ. આ પણ ખોટું છે. બહુ વધારે ગરમ પાણીથી સ્નાન કરવાથી બ્લડ પ્રેશર અચાનક ઘટી શકે છે, હૃદયના ધબકારા તેજ થઈ શકે છે. ઘણા વૃદ્ધોને સ્નાન કરતી વખતે જ નબળાઈ અનુભવાવા લાગે છે. સાચી રીત છે હળવું હૂંફાળું પાણી, જે શરીરને આરામ આપે, આંચકો નહીં. નંબર આઠ, સ્નાન પછી તરત જ ઠંડી જગ્યાએ જવું. સ્નાન કરીને જો કોઈ વૃદ્ધ તરત જ ઠંડી હવામાં નીકળી જાય અથવા ભીના વાળ સાથે બેસી જાય, તો શરીર ફરીથી ઠંડીના આંચકામાં જતું રહે છે. હૃદયને વારંવાર એડજસ્ટ કરવું પડે છે. આ વારંવારનો તણાવ હૃદય માટે જોખમી સાબિત થઈ શકે છે. તેથી સ્નાન પછી તરત જ સૂકા કપડાં પહેરવા અને થોડીવાર ગરમ જગ્યાએ બેસવું ખૂબ જ જરૂરી છે. નંબર નવ, હૃદયની જૂની બીમારીને હળવાશમાં લેવી.
ઘણા વૃદ્ધો કહે છે, અરે, મને તો પહેલેથી બીપી છે, શુગર છે, ચાલ્યા કરે. પરંતુ શિયાળામાં આ જ બીપી અને શુગર હૃદય માટે મોટું જોખમ બની શકે છે. સ્નાન દરમિયાન થોડોક પણ આંચકો હાર્ટ એટેકને આમંત્રણ આપી શકે છે. તેથી જે લોકોને હૃદય, બીપી કે શુગરની સમસ્યા છે, તેમણે શિયાળામાં સ્નાન કરવાની રીત પર બમણું ધ્યાન આપવું જોઈએ. ચાલો એક સાચી વાર્તા જાણીએ જે બોધપાઠ આપે છે. એક બાસઠ વર્ષના કાકા હતા. રોજ સવારે વહેલા ઉઠીને સ્નાન કરતા હતા. એક દિવસ ખૂબ ઠંડી હતી. તેમણે વિચાર્યું કે આજે મોડું થઈ રહ્યું છે અને જલ્દી જલ્દી ઠંડા પાણીથી સ્નાન કરી લીધું. માથા પર પણ પહેલાં પાણી નાખી દીધું. સ્નાન કર્યાની થોડી મિનિટો પછી છાતીમાં દુખાવો શરૂ થયો. પરિવારે સમયસર હોસ્પિટલ પહોંચાડ્યા તો જીવ બચી ગયો. ડોક્ટરે સ્પષ્ટ કહ્યું કે જો દસ પંદર મિનિટ વધુ મોડું થયું હોત તો બચાવવું મુશ્કેલ હતું. આ વાર્તા ડરાવવા માટે નથી, સમજાવવા માટે છે. હવે જાણીએ સાચી રીત શું છે જે હૃદયને સુરક્ષિત રાખે. શિયાળામાં સ્નાન કરવાનું બંધ કરવું એ ઉપાય નથી, સાચી રીત અપનાવવી એ ઉપાય છે. સ્નાન કરતા પહેલા રૂમને થોડું ગરમ કરો. પહેલા હાથ પગ પર પાણી નાખો, પછી ધીમે ધીમે શરીર પર, માથું સૌથી છેલ્લે. પાણી હૂંફાળું રાખો, સ્નાનનો સમય ટૂંકો રાખો અને સ્નાન પછી પોતાને સારી રીતે ઢાંકી દો. આ નાની નાની વાતો હૃદય પર મોટી અસર કરે છે. એક નાનો સવાલ તમને: તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો? ઘરેથી કે કદાચ સવારની ચા સાથે? અને તમારી ઉંમર કયા ગ્રુપમાં આવે છે? પચાસની આસપાસ કે સાહીઠની ઉપર? કોમેન્ટમાં જવાબ આપો, કારણ કે આ માહિતી તમને તમારા માટે વધુ સજાગ બનાવશે. દોસ્તો, પરિવારની ભૂમિકા પણ ખૂબ જરૂરી છે. ઘરના નાના લોકો ઘણીવાર વિચારે છે કે દાદા દાદી તો પોતાની રીતે જ કરશે, પરંતુ પ્રેમથી સમજાવવું, બાથરૂમમાં હળવો હીટર લગાવવો કે પાણી પહેલેથી તૈયાર રાખવું, આ બધા નાના નાના પગલાં મોટા અકસ્માતોને રોકી શકે છે. વૃદ્ધોને ટોકવાના નથી, સાથ આપવાનો છે. આ ઉપરાંત શરીરના સંકેતોને નજરઅંદાજ ન કરો. જો સ્નાન કરતી વખતે કે પછી ચક્કર આવે, છાતીમાં ભારેપણું લાગે, શ્વાસ ફૂલવા લાગે કે ખૂબ વધારે નબળાઈ અનુભવાય, તો આ સામાન્ય વાત નથી. તરત બેસો, આરામ કરો અને જરૂર પડે તો ડૉક્ટરનો સંપર્ક કરો. થોડીવારમાં ઠીક થઈ જશે વિચારીને વાતને ટાળવી જોખમી બની શકે છે. ધ્યાન રહે, શિયાળો દર વર્ષે આવે છે, પણ સાવધાની દરરોજ જોઈએ. દર શિયાળામાં સમાચાર આવે છે, આ જગ્યાએ હાર્ટ એટેક, આ ઉંમરે સ્નાન કરતી વખતે. આપણે સાંભળીએ છીએ, અફસોસ કરીએ છીએ અને પછી ભૂલી જઈએ છીએ. પરંતુ જો આજે તમે આ વાત સમજી લીધી અને રીત બદલી લીધી, તો આ જ વિડિયો તમારા માટે નહીં, તમારા આખા પરિવાર માટે વરદાન બની શકે છે. યાદ રાખો, શિયાળામાં સ્નાન કરવું માત્ર સફાઈનું કામ નથી, તે હૃદયની પરીક્ષા પણ છે, ખાસ કરીને વૃદ્ધો માટે. સાચી રીત અપનાવીને તમે આ પરીક્ષા સરળતાથી પાસ કરી શકો છો.
જો આજની વાત તમને થોડું પણ વિચારવા મજબૂર કર્યા હોય, તો તેને અહીં જ પૂરી ન કરો. તેને તમારા ઘરમાં ચર્ચાનો વિષય બનાવો, કારણ કે સાવધાની આજે છે તો સ્વાસ્થ્ય આવતીકાલે.